વોર્ડ નંબર છ માં બધાને ખબર છે કે મનોજભાઈનું કામ કેવું છે, કોઈ પણ એના સામે બ્લેમ કરી ન શકે. એટલા માટે મને થયું કે હું પક્ષમાં ઊભી શા માટે, કે વોર્ડનું કામ કરવા માટે. તો વોર્ડનું કામ ઓલરેડી આ વ્યક્તિ સારું વ્યક્તિ સારી રીતે કરતું હોય તો એના માટે આપણે પરત ખેંચવું પડે.
અમારા મૂકેલા સાત ઉમેદવારો પોતે છેક સુધી અડીખમ છે અને આશા છે અમારા સાત ઉમેદવારથી સમાજવાદી પાર્ટીની Upleta નગરપાલિકામાં, રાણાવાવ નગરપાલિકામાં, કુતિયાણા નગરપાલિકામાં અને ભાયાવદર નગરપાલિકામાં ખૂબ સારી શરૂઆત થશે.
એક પર્વના ઉત્સવ જેવો માહોલ ચાલી રહ્યો છે. એ પૈકીની અંદર અત્યારે Upletaની અંદર પણ મેસેજ છે, છ નંબરનો વોર્ડ સંપૂર્ણ રીતે બિનહરીફ જાહેર થયો છે. ત્રણ નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે, એક નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે. આ વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે અનેક વિવિધ પાર્ટીના લોકો અમારી સાથે આવવા માટે પણ તૈયાર હતા.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ નવા નવા વળાંકો દિવસે ને દિવસે જોવા મળી રહ્યા છે, ત્યારે rajkot જિલ્લાના Upletaમાં ચૂંટણી પહેલા કોંગ્રેસને ખૂબ મોટો ઝટકો લાગ્યો છે. Upleta નગરપાલિકાના વોર્ડ નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે, જેમાં Upleta નગરપાલિકાની પાંચ સીટ ઉપર ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. Upleta નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસની છ વિકેટો ડૂલ થઈ ગઈ છે. Upleta નગરપાલિકામાં ભાજપે Lalit Vasoyaનો મોટો ખેલ કરી નાખ્યો હોય તેવી રીતના પણ આપણે કહી શકીએ છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી Newz Room Gujaratને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો જે રીતે ભારતીય જનતા પાર્ટીએ Lalit Vasoyaનો મોટો ખેલ કરી નાખ્યો છે, કારણ કે કોંગ્રેસના વોર્ડ છ ની આખે આખી ચાર બેઠક કોંગ્રેસની પેનલે ફોર્મ ખેંચી લીધા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. કારણ કે આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો અને આ છેલ્લા દિવસે કોંગ્રેસને ખૂબ મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે ધોરાજીની અંદર જે ચૂંટણીનું જે પડઘમો જે વાગ્યા હતા અને જે રીતે તડામાર તૈયારીઓ ચાલુ થઈ હતી, જે ઉમેદવારોએ ફોર્મ ભરવાના ચાલુ કર્યા હતા કે ભાઈ એક કોમ્પિટિશન બની ગઈ હતી, ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે કોમ્પિટિશન બની ગઈ હતી, પરંતુ ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે કે જેમણે હાવી થઈ અને કોંગ્રેસના એ ઉમેદવાર પર શું જાદુ કરી દીધું આપણે એવું પણ કહી શકીએ, જેથી કરીને કોંગ્રેસના કેટલાક ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે. એટલે કે કોંગ્રેસના વોર્ડ છ ની આખે આખી ચાર બેઠકની કોંગ્રેસની પેનલે ફોર્મ પરત ખેંચી લીધા છે, જેમાં વોર્ડ નંબર એકમાંથી એક અને વોર્ડ નંબર ત્રણમાંથી કોંગ્રેસના એક ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા છે.
Upleta માં કોંગ્રેસ હવે વેરણ છેરણ બની ગઈ છે, કારણ કે ચૂંટણી પહેલા જ ભાજપની પાંચ સીટ બિનહરીફ થતા ભારતીય જનતા પાર્ટીની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે જેતપુર, ધોરાજી, ઉપલેટા, ભાયાવદરમાં ભારતીય જનતા પાર્ટીની વિજય થશે તેવું મહેન્દ્ર પાડલિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya અને કોંગ્રેસની ટીમને મોટો ઝટકો લાગ્યો છે, પરંતુ કોંગ્રેસમાં ક્યાંક નિરાશા જોવા મળી રહી છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાં એક ખુશીની લહેર જોવા મળી રહી છે. કાર્યકર્તાઓમાં ખુશીની લાગણીઓ છવાઈ ગઈ છે, કારણ કે બિનહરીફ જાહેર થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટી છે તેમાં ક્યાંક ખુશખુશાહટ જોવા મળી રહી છે. પેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર આખી આ ઘટના બનીને ફોર્મ પરત ખેંચ્યા બાદ કેટલી કેટલી પ્રતિક્રિયાઓ આવી.
મેં વોર્ડ નંબર છ માંથી ઉમેદવારી પત્રક ભરેલું હતું કે મારા વોર્ડના કામ કરવા માટે, અને પરત ખેંચવાનું કારણ એ છે કે મારા જ વોર્ડમાં મારી સામે જે મનોજભાઈ નંદાણીયા છે એ વોર્ડનું સારું કામ કરે છે અને છેલ્લા ત્રણ ટર્મથી જીતતા આવે છે, અને પાછું અમારે પારિવારિક અંદરો અંદર સગાવાલા પણ થાય છીએ. તો મેં વિચાર્યું કે મારા કરતા મનોજભાઈ આવે તો એ ઓલરેડી વોર્ડનું કામ તો કરે જ છે, અને વોર્ડ નંબર છ માં બધાને ખબર છે કે મનોજભાઈનું કામ કેવું છે, કોઈ પણ એના સામે બ્લેમ કરી ન શકે. એટલા માટે મને થયું કે હું પક્ષમાં ઊભી શા માટે, કે વોર્ડનું કામ કરવા માટે. તો વોર્ડનું કામ ઓલરેડી આ વ્યક્તિ સારું વ્યક્તિ સારી રીતે કરતું હોય તો એના માટે આપણે પરત ખેંચવું પડે, તો એમાં ખોટું શું છે? તો મેં તો વોર્ડનું ભલું કરવા માટે જ ફોર્મ ખેંચ્યું છે, બાકી બીજો કોઈ મારો આમાં ઈરાદો નથી.
વર્ષ બે હજાર પચીસ માસ ફેબ્રુઆરીની નગરપાલિકાની ચૂંટણીઓ તમામ ગુજરાતમાં યોજાઈ રહી છે, ત્યારે હાલ અમે સમાજવાદી પાર્ટી તરફથી હું મયુર સોલંકી પ્રદેશ ઉપાધ્યક્ષ ઉપલેટા નગરપાલિકાની અંદર, ભાયાવદર નગરપાલિકાની અંદર, કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકાની અંદર ઉમેદવારોની ઉમેદવારી નોંધાવડાવી છે. ત્યારે ઉપલેટામાં એક નાની શરૂઆત સથી શરૂઆત થઈ છે અને સથી શુભ હોય છે એવા સથી સાત ઉમેદવારો અમે મૂકેલા છે. અને ખુશીની વાત એ છે કે આજે આ ચૂંટણીના તમામ લહેરની અંદર તમામ પક્ષોમાંથી, ઘણા બધા પક્ષોમાંથી ઉમેદવારો પોતાના પક્ષને છોડીને જઈ રહ્યા છે, ત્યારે અમારા મૂકેલા સાત ઉમેદવારો પોતે છેક સુધી અડીખમ છે અને આશા છે અમારા સાત ઉમેદવારથી સમાજવાદી પાર્ટીની ઉપલેટા નગરપાલિકામાં, રાણાવાવ નગરપાલિકામાં, કુતિયાણા નગરપાલિકામાં અને ભાયાવદર નગરપાલિકામાં ખૂબ સારી શરૂઆત થશે.
મારું નામ રવિ માકડિયા, rajkot જિલ્લા ભાજપ મહામંત્રી. નગરપાલિકાનું rajkot જિલ્લાની અંદર પાંચ જગ્યાએ ઇલેક્શન છે. ઉપલેટા નગરપાલિકા, ધોરાજી નગરપાલિકા, ભાયાવદર નગરપાલિકા, જેતપુર નગરપાલિકા અને જસદણ નગરપાલિકા. આજે ફોર્મની છેલ્લો દિવસની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ અને ભારતીય જનતા પાર્ટીનો પાંચેય નગરપાલિકાની અંદર સ્પષ્ટ બહુમતીથી વિજય થવાનો છે.
એક પર્વના ઉત્સવ જેવો માહોલ ચાલી રહ્યો છે. એ પૈકીની અંદર અત્યારે Upleta ની અંદર પણ મેસેજ છે, છ નંબરનો વોર્ડ સંપૂર્ણ રીતે બિનહરીફ જાહેર થયો છે. ત્રણ નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે, એક નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે. આ વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે અનેક વિવિધ પાર્ટીના લોકો અમારી સાથે આવવા માટે પણ તૈયાર હતા. આ પૈકીની અંદર ધોરાજીની અંદર પણ સારો માહોલ છે, ભાયાવદરની અંદર પણ બિનહરીફ નગરપાલિકાની આખી બોડી આવે એવા બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રયત્નો કરે છે.
સાહેબ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખને ટિકિટ અપાઈ હતી અને બાદમાં તાબડતોબ ફેરફાર કરવામાં આવ્યો હતો, શું બાબત છે?
અમારી એક પાર્ટીની ક્રાઇટેરિયા અને મર્યાદા પણ હોય છે. જ્યારે ચાર ટર્મ લડ્યા હોય કે એવી મર્યાદા હોય તો એ પાર્ટીના સ્વૈચ્છિક એમને જાણ થઈ તો એમને ને એમને બીજો ઉમેદવાર પણ એ આપી ગયા. જે જયેશભાઈ ત્રિવેદી હતા બીજો ઉમેદવાર આપી ગયા અને પાર્ટીની વિચારધારા સાથે અત્યારે પણ કામ કરે છે. કોઈને મનભેદ નથી, અસંતોષ નથી. પાર્ટીના હરેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે કામે લાગેલા છે.
તો જે રીતે Upleta નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની પાંચ સીટ બિનહરીફ થઈ હોવાના સમાચાર સામે આવ્યા હતા, ત્યારે લાખાભાઈ ડાંગરનું કહેવું છે કે Upleta માં લોકશાહીનું હરણ થયું છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા ઉમેદવારને ધાક ધમકી અને રૂપિયાની લાલચ આપી ઉમેદવારને કબજા કર્યા હોવાના કોંગ્રેસના આરોપ લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે લાખા ડાંગર તાલુકા પંચાયત કોંગ્રેસ પૂર્વ પ્રમુખ અને હાલ પ્રભારી છે. ત્યારે બીજી તરફ રવિ માકડિયા rajkot જિલ્લા ભાજપના મહામંત્રી છે. બીજી તરફ ડોક્ટર મહેન્દ્ર પાડલિયા ધારાસભ્ય છે Upleta ના. એ આ બધી જ પ્રતિક્રિયા આપી કે જેની અંદર પ્રવીણાબેન નંદાણીયા કોંગ્રેસના ઉમેદવાર ફોર્મ ફરત પરત ખેંચનાર હતા, કારણ કે પ્રવીણાબેન નંદાણીયા કોંગ્રેસના ઉમેદવાર હતા, જેમણે પણ ફોર્મ ભર્યું હતું અને ફોર્મ ફરી એકવાર ખેંચ્યું છે. મયુર સોલંકી પ્રદેશ પ્રમુખ સમાજવાદી પાર્ટી, જે પ્રતિક્રિયાઓ તમે સાંભળી તેમના હું નામ લઈ રહ્યું છે, કારણ કે આજે આખી આખી પ્રતિક્રિયા હતી તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં કંઈક ખુશખુશાટ જોવા મળી રહી છે. તો બીજી તરફ વિપક્ષની અંદર એક કહેવાય ને કે દુખી થઈ ગયા છે નેતાઓ, કારણ કે એવું પણ આરોપ લગાડવામાં આવી રહ્યા છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીએ ધાક ધમકી અને લાલચો આપી અને અમારા નેતાઓને પોતાના પક્ષ તરફ લઈ ગયા છે અને ફોર્મ પરત ખેંચાવાના ફોર્મ પરત ખેંચાવાની ધમકીઓ આપી હતી. ત્યારે બીજી તરફ નિખિલ મહેતા ચૂંટણી અધિકારી તેમની પણ પ્રતિક્રિયા આપી હતી, તે સૌ કોઈ સાંભળી છે. અને આખે આખી rajkot જિલ્લાના Upleta છે તેનું ચૂંટણીનું પરિણામ પહેલા જ આખે આખી આ વિગતો છે તે સ્પષ્ટ સાબિત થઈ ગઈ છે. અને rajkot જિલ્લાના Upleta માં ચૂંટણી પહેલા જ કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે અને કોંગ્રેસના નગરપાલિકાના, માફ કરજો, Upleta નગરપાલિકાના નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે અને Upleta નગરપાલિકાની પાંચ સીટ ઉપર ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા છે. આ આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.